હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર. અને બોલી દે બધાને happy Mahashivratri.
Happy Mahashivratri.
Okay.
Okay.
Har Har Mahadev.
Har Mahadev.
Har.
Har.
તો અત્યારે મોડું થઈ ગયું છે, શિવાંશ તૈયાર થઈ ગયો છે અને જાય છે બહાર ફરવા. તો તમે જોઈ શકો છો. અને હું કરું છું થોડું ઘણું કામ, થોડું ઘણું થઈ ગયું છે અને મહાશિવરાત્રિની રસોઈ કરવાની છે, તો એવું બધું હાલે છે. તો શિવાંશ બોલ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને તું કોના જેવો લાગે છે આજે? હે, <laughs> જીભ કાઢવાનું કોને કીધું તને? તું કોના જેવો લાગસ? શિવાંશ કેવો લાગે?
મામાનો છે, મારો છે.
એ તારો છે. મારો ફોન હવે શિવાંશનો થઈ ગયો, એટલે ઈ એમ કે છે આ મમ્માનો ફોન છે. પણ શિવાંશ ઊભો થા, તું કેવો લાગસ એ બધાને કહી દે.
કેવો લાગે છે?
કે કેવો લાગુ એ કોમેન્ટમાં કેજો.
જો વાતો કરે.
વાતું કરે? કોણ વાતું કરે?
આ મમ્મા.
મમ્મા?
મમ્મા વાતો કરે છે.
કોના સામું?
આ
<laughs> કેમેરાને અડે છે. હા, મમ્મા વાતું કરે છે ને?
આરે.
તાર બાબા જવાનું છે? હે, તાર બાબા જવાનું છે? હા કે ના?
હા.
હા, સીધ જઈશ તું ભૂમમાં.
મમ્મા.
તો હાલો, શિવાંશ અત્યારે ભૂમમાં જશે અને હું કરીશ થોડું ઘણું મારું કામ. તો શિવાંશને પાછળના કેમેરાથી આખો બતાવી દઉં અને પછી મળીએ. તો જો આ શિવાંશે નવા કપડાં પહેરી લીધા છે અને તૈયાર થઈ ગયો છે. કેવો લાગે શિવાંશ? જો આમ ખિસ્સામાં હાથ ના ખાય. હા, એમ હવે બીજામાં નાખશે. હવે કહી દે હર હર મહાદેવ હર, બોલી દે. મારા સામું જો, ફોટો પાડી દઉં. શિવાંશ
મહાદેવર કર દે. આ બાજુ આવ તો સ્ટાઇલ દેખાય.
કમરે હાથ રાખીને ઈ બાજુ આવીશ ને તો ઓલી બાજુ ફરી જાય. તો જો શિવાંશ અને પપ્પા જાય છે. પપ્પા મહાદેવ હર. આજે શિવરાત્રી છે.
હાલો વણાકી જોવા શિવની.
હા, શિવની વર્ણાંગી જોવા શિવ જાય છે. ટાટા.
ટાટા કહી દો.
ટાટા.
ટાટા કહી દો લીકો.
Bye bye.
Mahadev હર કહી દો બધાને.
હે હા, મહાદેવર. પાછો વેલો આવજે હો.
હા.
હા, ટોપી પહેરવાની હોય ને? હા.
કેવું પૂજા કરવા જાઉં શિવની? કે શિવની પૂજા કરવા જાઉં છું.
હા, ટાટા. હવે ખિસ્સામાં હાથ બસ હવે. હાલો, હવે હું પછી મળું છું. અને આ વિડીયો છે ને વચ્ચે નાખવો પડશે. પેલા ઉમિયાધામનો નાખવો હતો, પણ હવે આજે આ નાખી દેશું, પછી ઉમિયાધામને આપણે કન્ટિન્યુ લેશું, બરાબર?
આપણે વણાકી જોવા આવ્યા છે શિવની. આમાં જો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:45 અને રસોઈ અહીંયા બધી થઈ ગઈ છે. તો શીરો અહીંયા બનાવું છું, તો તમને દેખાડું કેવી રીતના બનાવું. ખાલી બોલી દઈશ તો આમ તો બધાને આવડતો જ હોય, પણ કોક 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 મારા જેવી છોકરીઓ હોય ને એને ઘણાને ઓછો આવડતો હોય, કેમ કે મિષ્ટાન છોકરીઓ બહુ ઓછું બનાવતી હોય, જેમ કે હું જ ઓછું બનાવું એટલે. પણ બધાય નહીં, બધાની વાત નહીં, અમુકને. તો જો હું છે ને શીરો બનાવું છું અને આજના શિવરાત્રીના ઓલરેડી શિવરાત્રી બધા રહ્યા જ હોય, તો અમે લોકો બધા રહ્યા જ છીએ. તો આજે ફરાળ કરવાનું હતું, તો ફરાળમાં શું શું બનાવ્યું છે એ બતાવી દઉં અને અત્યારે શીરો બતાવું. તો જો શીરો પેલા અમારો શિવાંશ છે, જે અહીંયાથી હટે જ નહીં અને ક્યાંય જાય નહીં. હાય શિવાંશ, હાય હાય તો બોલ.
મહાદેવ હર, મહાદેવ હર. તો અહીંયા છે આ ફરાળી રાજગરાના લોટનો શીરો. શાકવાળા ભાઈ આવ્યા. તો જો અહીંયા શીરો બને છે, અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે, અહીંયા માપની ખાંડ લઈ લીધી છે. તો આપણે આ શીરાને ધીમા તાપે આપણે પકાવવાનો છે સરસ મજાનો, અને પકાઈ જાય પછી હું તમને બતાવીશ કેવો બન્યો છે એ, કે કેટલો પકાવવાનો સોરી એમ બતાવીશ તમને. તો હાલો, જો આવી રીતના હલાવવાનું છે, નહીંતર બેસી જશે નહીં હલાવો તો. તો ચાલો હવે હલાવી લઉં, મસ્ત મજાનો બનાવી લઉં, પકાવી લઉં અને પછી હું તમને બતાવું કે કેટલો આપણે બ્રાઉન થવા દેવાનો છે, નહીંતર કાચો રહી જાય તો આ શીરો ખાવાની મજા આવે નહીં. તો હાલો મળું બનાવીને. આપણો શીરો તો અહીંયા શેકાઈને તૈયાર થઈ ગયો છે, ખાલી શેકાણો જ છે, જોઈ શકો છો આવી રીતના શેકવાનો હોય, નકર કાચો રહી જાય ને તો ચીકણા જેવો રહી જાય તો ખાવાની મજા ના રહે. મારે એક બે વાર એવું થયું હતું, એવું નથી કે નથી થયું. તો અત્યારે જો સાવ ધીમા ગેસે શેકો છે એટલે કાચો ના રહે. અને આ શીરામાં છે ને થોડુંક ઘી વધારે જ હોય બધા શીરાની આપણે તુલનામાં. તો આમાં મેં ઓલરેડી એના બરાબર ઘી નાખ્યું છે. હવે હું નાખી દઈશ એમાં આ ગરમ પાણી. તો ચાલો લાઈવ જ નાખીએ આપણે. તો આ ગરમ પાણી પછી એડ કરતા જશું, ધીમે ધીમે હલાવતા જશું, એડ કરતા જશું, બરાબર છે. તો આ શીરો જો આપણો પાણી નાખીને પછી મેં સરખો હલાવી લીધો તો એક વાટકી લોટ લીધો હતો ને એની સામે 3 વાટકીની ઉપર થોડું પાણી લીધું હતું, તો થોડુંક પાણી રહેવા દીધું કેમ કે આ બરોબર બની ગયો છે. હવે આપણે એક વાટકી શીરો હોય તો એક વાટકી સુગર નાખશું, થોડીક ઉપર નાખશું કેમ કે અમારા ઘરમાં થોડુંક ગળ્યું બધાને ભાવે એટલે. તો તમને શિવાંશનો અવાજ આવતો જ હશે, બે પપ્પા દીકરો. તો જો હવે આને હું સરખું એક રસ હલાવી લઈશ એટલે આપણો શીરો બનીને તૈયાર. કેમ કે ગરમ શીરો હોય તો એમાં ખાંડ તો તરત પીગળી જાય. તો જો, અને કાચોય નથી રહ્યો આપણો શીરો, બહુ મસ્ત બન્યો છે. કલર ઉપરથી જ ખબર પડી જશે તમને. જો આમ એમ સરખો હલાવવાનો એમ. તો ચાલો જમવા ટાણે આપણે મળશું. અને હવે હું તૈયારી કરી લઉં, અડધી તૈયારી તો થઈ ગઈ છે અને પછી જમી લઈ. ભૂખ તો લાગી નથી પણ તો એ જમી લઈ એટલે પછી વહેલા ફ્રી થઈ જાય. તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બેસી ગયા છે. માણસો પણ બતાવીએ એન્ડ ફરાળ પણ બતાવીએ કે શું બનાવ્યું છે અને શીરાની રેસીપીનું રિવ્યુ પણ જય પાસે લઈ કે શીરો કેવો બન્યો છે, મીઠો મોડો કેવો બન્યો, બરાબર? તો હાલો,
મીઠો મોડો ખારો.
તો પહેલા આપણે જમવાનું બતાવી દે, પછી બતાવશું. મારા એક પાછળ માણસ તો તમને દેખાતો જ હશે ઓલરેડી, શિવાન. તો આપણે પેલા તો આ તીખામાં બનાવ્યું સૂકી ભાજી, બરાબર? તીખું. અને આ જો વચ્ચે શાંતિ ના હોય હો, જો. અને મીઠામાં બનાવ્યું શીરો, જે તમને રેસીપી શેર કરી. પછી આમાં છે ફરસાણમાં સાબુદાણા બટેટાની વેફર એન્ડ આ છે બી, જે જઈને બહુ ભાવે, મને થોડાક ઓછા ભાવે, ચટણી મીઠાવાળા. અને આ તો કોઈને ના ભાવે મારા સિવાય, મને એકને ભાવે. રતાળા ગાજર હોય ને બાફેલા, પણ હું સાંજે ખાઈશ, અત્યારે રાખી દઈશ, કેમ કે આટલું બધું છે એટલે. અને મહાશિવરાત્રી રહ્યા છીએ એટલે ફરાળ કરી લઈશ. અને લાવો જઈને બતાવી દઉં. તો આ જય છે
મહાદેવ હર બધાને.
બધાને. અને એને ભૂખ લાગી છે ફૂલ ફૂલ.
ફૂલ એટલે જમીને તરત ભાગવા વાળી પાછા.
હા, ભાગવા વાળી. તો અને અહીંયા અમારા સાહેબ શિવાંશ, જો.
જો મમ્મા તને જો મમ્મા બતાવ.
શિવાંશ હાય.
હાય મુંબઈ, હાય મુંબઈ.
એનો એમ અવાજ ના નીકળે કાં જાય, આપણે આરે કેવો કરતો હોય દબા દબી.
દબા દબી.
એમાં હું ને જય બે ટૂંકા પડીએ કાં શિવાંશ આગળ કોકવાર.
શિવાંશ તો, શિવાંશ તો કહી દે તો, શિવાંશ તો સુજા, એ સુજા,
સુજા આવ્યો કોઈથી ના જો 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 ક્યાં આવ્યો?
શું લાવ્યો? શું
હવે એ ફોનમાં જોવા આવશે કોણ છે આ? સુજા આવ્યો, પપ્પા છે.
હું છું સુજા. હાલો મમ કરવું છે, મમ્મા મમ્મા મમ કરવું
તો
આ સોજા છે, આ સોજા,
છે.
કોણ?
આ સોજા.
તો હાલો હવે અમે જમી લઈએ અને શીરાનું રિવ્યુ બતાવીએ અને પછી જોઈએ આગળ શું થાય છે. શિવાંશ સારે બે ત્રણ વાતો કરશું, કરશે તો. બાકી ઓમ તો બોલતો હોય પણ આમાં નથી બોલતો, પણ એ સારું છે નથી બોલતો, એ થોડીક વારની શાંતિ રે. જો હે હા, અને થોડો હા જરીક ચકેડા ફરવા મને નેટવર્ક વયું જાય ને તો એ ઉપાધિ થઈ જાય.
નેટવર્ક ગયું જો. આવી ઉપાધિ હોય કોઈ? અમને એવી ઉપાધિ હોય, નેટવર્ક ગયું.
હા જો મોઢું બગડી જાય જો. તો હાલો હવે મળીએ શીરાના રિવ્યુ ઉપર, બરાબર? તો પેલા શીરો ચાખીને કહી દ્યો એટલે આપણે મીઠો મોરો વધારે મીઠો થઈ ગયો, બરાબર?
પરફેક્ટ છે, પરફેક્ટ.
ભાઈવો કેમ કે આ શીરામાં બહુ થોડુંક ઓલું હોય, કાચું રહી જાય આ તે તો જ ભાવે.
અને આ ગરમ હોય ને તો જ ભાવે, ઠંડો થઈ જાય પછી ન ભાવે.
હા, બધા શીરા એવો જ હોય, ગરમ હોય ને તો જ ભાવે. અને દર વખત જઈને છે ને ઠંડો શીરો જ ખાવામાં આવે, એટલે મતલબ કે ગરમ તો હોય પછી કરીને ગરમ કરીએ ને ત્યારે ટેસ્ટ બદલી જાય, અને ગરમા ગરમ ખાય ને તો એનો ટેસ્ટ એ અલગ હોય કા, નહીતર.
હાલો હવે ફરાળ કરી
હા ચલો, હું શિવાંશને ફરાળ કરાવી દઉં પેલા.
અવાજ કરતો.
અને હા, હજી છે ને આ બ્લોગ આપણે અત્યારે આવશે, પણ આની પહેલાના બીજા બે ત્રણ બ્લોગ છે ને એ નાખવાના જ છે. શિવાંશના બાલમુવારા કર્યા હતા અને બીજા, તો એ આપણે પછી આના પછી નાખશું. આ તો આજે ઉતાર્યો ને એટલે આ તો એડિટ થઈ જશે. તો મિત્રો, જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને બધું જ કામ થઈ ગયું છે અને અત્યારે હું શિવાંશને સુવડાવી રહી છું. તમને બતાવી દઉં અને વિડીયોનો એન્ડ પણ કરવો છે. અને શું કરો શિવાંશ? સુવું છે તારે? એને દર બપોરે સુવું ના હોય, પણ હું એને ધરારથી સુવડાવું, ધરારથી. તને નીની આવે છે? તું સુઈ જઈશ ને? તું મમ્માનો ડાયો દીકો છો ને? ઓકે, ગુડ બોય છો કે બેડ બોય?
આ. દીકો છો.
દીકો છો? તું કોનો દીકો છો?
મમ્માનો.
ઓકે.
દ મમ્મા.
ક્યાં મમ્મા?
અરે ઉપર છે.
શિવાંશ અહીંયા સુતા સુતા રોજ આ ફોટાને જોઈને રોજ મમ્મા પપ્પા કરે.
જો પપ્પા આવ્યા.
પપ્પા આવ્યા?
પપ્પા.
એમ?
મને પપ્પા જશે.
હે, તને પપ્પા તેડશે? ઓકે.
આજે છે પપ્પા.
પપ્પા તેડશે?
હા.
હા.
અમા ફેન આવશે.
હે?
અમા ફેન આવશે.
હમણાં શિવાંશ આવશે?
હા.
શિવાંશ તો સૂતો છે.
અમા રાજ્યમાં.
એમાં જશે? તારે એમાં જવું છે ફોટામાં? મમ્મા પપ્પા ભેગું જવું છે એમ? તો શિવાંશને ફોટામાં રહેવાનો શોખ જાગ્યો છે, તો જલ્દીથી એનો ફોટો બનાવશું અને ટીંગાડાવશું, પણ થોડીક વાર લાગશે કા? સુતા ટાઈમ અને ઉઠતા ટાઈમ પેલા શિવાંશ ફોટો જોવે મારો ને જયનો. પછી જય કદાચ અહીંયા હાજર ન હોય ને તો એમ બોલે, જો પપ્પા આવ્યા, એટલે ફોટામાંથી એને એવું મહેસૂસ થઈ જાય, જો પપ્પા આવ્યા, જેમ અત્યારે બોલે એમ. નહીં લીધું?
આ.
શું જમ્યું? હે?
દાળ
દાળ રોટલી ખાધી. આજે ક્યાં તે દાળ રોટલી ખાધી? આજ તો તે પોટેટો ખાધું.
હે?
પોટેટો.
હવે પતે નહીં પતે.
તો? તો?
દાળ રોટલી ખાધી.
દાળ રોટલી ખાધી.
હા.
હાલો, દાળ રોટલી ખાધી બસ. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે. નવો વિડીયો તો એટલો મસ્ત આવશે ઉમિયાધામનો, તો જરૂરથી વેઇટ કરજો અને જોજો. અમારે એડિટ કરવામાં થોડીક મોડું થઈ ગયું છે, એટલા માટે એ વિડીયો બધા મોડા આવે છે. બાકી મસ્ત ઉમિયાધામ ફરવાનું સ્થળ છે. આના પછી વિડીયો હશે. તો બસ, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને શેર તો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવર.